બનાસ, મધુર, અમૂલ સહિત સાત દૂધ સંઘ અને બાર એપીએમસીમાં બે મહિનામાં ચૂંટણી યોજાશે. મહેસાણા અર્બન બેંકની જેમ ભાજપ અને ભાજપ આમને સામને હોય તે પ્રકારની સ્થિતિ પણ જોવા મળી શકે છે. રાજ્યની પંદર મહાનગરપાલિકા, એક્યાસીથી વધારે પાલિકા, તેત્રીસ જિલ્લા અને બસો સાહીઠથી વધારે તાલુકા પંચાયતની ચૂંટણી તે પહેલા રાજ્યની સહકારી સંસ્થાઓમાં ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે. આ મહિને બનાસ, મધુર, અમૂલ અને આ સહિત છ દૂધ ઉત્પાદક સંઘ અને બાર એપીએમસી માટે ચૂંટણી જાહેર થઈ છે. પાંચ વર્ષમાં ભાજપે નાના મોટા દૂધ સંઘ, એપીએમસીથી શરૂ કરી ખરીદ વેચાણ સંઘ, મંડળી પર કબજો મેળવ્યો છે. ચાલુ મહિને આણંદ, ગાંધીનગર, ખેડા, અમદાવાદ, અમરેલી, સુરેન્દ્રનગર અને બનાસકાંઠા મળી કુલ છ જિલ્લા ઉત્પાદન સંઘની ચૂંટણી જાહેર થશે. આ ઉપરાંત પાદરા, ડભોઈ, મોરવા, તળાજા, ભાટિયા, સાયલા, દાહોદ, ગરબાડા, મોડાસા, વડગામ, અમીરગઢ, દાંતા, માંડવી કચ્છ, મુન્દ્રા, ઉમરપાડા સહિત બાર ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિની ચૂંટણી યોજાશે.